Hello guys, welcome back to my new vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તારીખ છે 2/3 2/4/2025 અને આજ પાછો આપણો એક નવો વ્લોગ ઉતરી રહ્યો છે. હું આગળ જીમમાંથી આવ્યો ઘરે અને હવે નાહી ધોઈને જો કપડાં બદલીને બેઠો છું અને હવે આપણે ડાયટ લેવાની છે. તો આપણી ડાયટમાં હશે, આપણી ડાયટમાં ચીકુ છે, દૂધ છે અને કેળા છે, બે કેળા. આ રીતની કંઈક ડાયટ છે. અહીંયા મારા મમ્મી દૂધ મૂકે છે ફ્રીજમાં પાછી. અહીંયા મારા પપ્પા બેઠા છે અને આ આપણા માતાજીનું સ્થાપન નોરતાનું. હવે ડાયટ લઈ લીધી છે અને હવે આપણે જઈએ છીએ ખાતે. તો હવે તમને ખાતે જઈને જ ડાયરેક્ટ પાછો વ્લોગ કન્ટિન્યુ કરું છું. જોરથી. પાછા આવી ગયા છે ખાતે ગાઈસ. હા, ખાતે. અત્યારે હું ઓફિસમાં નથી, હું ગોડાઉનમાં છું. ગોડાઉનમાંથી વ્લોગ શરૂ કરું છું અને હવે આપણે કબૂતરને પહેલાં દાણા નાખી દેવી. કબૂતર માટે દાણા અને પાણીની વ્યવસ્થા કરી દેવી, પછી બીજા કામ કરશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણે કબૂતર માટે દાણા અને પાણીની વ્યવસ્થા કરી દીધી છે અને તે પછી કેટલા કબૂતર દાણા ચણવા માટે આવ્યા છે તમે જોઈ શકો છો. કેટલા કબૂતર દાણા ચણે છે અત્યારે. આખા દિવસ દરમિયાન આનાથી પણ વધારે કબૂતર, ખિસકોલી, ચકલી, કાગડા જેવા જીવો અહીંયા દાણા ચણવા અને પાણી પીવા માટે આવે છે અને બીજા અન્ય પક્ષીઓ પણ આવે છે. તો મિત્રો, અહીંયા કબૂતર દાણા ચણતા હતા, પણ એની સાથે એક પોપટ પણ અહીંયા દાણા ચણવા આવ્યો છે. જો પોપટ તમને દેખાડું, જો દાણા ચણે. વિડીયો થોડોક હલી જાય છે, એના માટે મને માફ કરજો, સ્થિર નથી રહેતો પોપટ.
તો અત્યારે ગાઈસ, આપણે આવી ગયા છીએ ઓફિસમાં અને ઓફિસમાં મારા પપ્પાએ દીવાબત્તી કરી લીધા છે. તમે જોઈ શકો છો, ઓફિસમાં મારા પપ્પાએ દીવાબત્તી કરી લીધા છે. અહીંયા ખોડિયારમાંની આવડી મોટી છબી છે આપણે. છબી એટલે આ પોસ્ટર, એ ટાઈપની છબી બનાવડાવી છે. તો મિત્રો, આજે સંગીત ક્લાસ હતો અને સંગીત ક્લાસમાંથી આપણે છૂટી ગયા છે અત્યારે 8 વાગે અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો બન્યા રહેજો, હવે બ્લોગ કન્ટિન્યુ થશે પાછો, ઘરે જઈને તમને બતાવું. અત્યારે 9 જેવું વાગવા આવ્યું છે. જમવાનું જમાઈ ગયું છે સાંજનું. પાણીપુરી હતી, હું વિડીયો લેતા ભૂલી ગયો એટલે વિડીયો તમને ન બતાવી. પાણીપુરી ખવાઈ ગઈ છે. ભૂકો તમે જોઈ શકો છો, ભૂકો તમને દેખાતો જ હશે. ને વિરોડી મારે છે અહીંથી ઠેકડા. માર વિરોડી. હા, હવે ત્યાંથી પાછો ઠેકડો મારશે હો. અહીંયા નીચે ઠેકડો મારતો, નીચે નીચે ઠેકડો માર.
મારવો પણ મરી જાય ટેબલ જોડે પાછો. તારો બ્લોક બંધ કર, પડશે ત્યાં.
વિરોડી કાલથી બ્લોગમાં નહીં આવે. કાલથી બ્લોગમાં નહીં આવે ને તું? શું કરવા? કાલ ક્યાં જવાની છો? વિરોડી કાલથી દેશમાં જવાની છે. અત્યારે ઘરે બધા પોતપોતાની રીતે જો ફોનમાં મથે છે અહીંયા અહીંયા અને અહીંયા મારા પપ્પા પૂજા કરે છે નોરતાની. અત્યારે પૂજા હાલે છે રાતે. અત્યારે વાગ્યા છે 9:30 ને 9:30 વાગે પૂજા હાલે છે. આ પૂજા 10:30 લગી હાલશે અને પછી સુવાનો ટાઈમ થશે. આ મારી મમ્મી, મારા પપ્પા પૂજા કરે છે, જોઈ શકો છો, સ્તુતિ ગાય છે. મિત્રો, હવે અત્યારે વાગી ગયા છે સાંજના 10:45 અને સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ આટલો જ. જો તમને વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye guys.